છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ગામમાં નવીન બનેલ શાળાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવા સાથે વિડીયો વાયરલ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના હરપાલપુરા ગામનો વિડીયો સામે આવ્યો છે, જેમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે. આ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે આ બાબતની ખરાઈ કરવા અમારી ટીમ ગામમાં પહોંચી, જ્યાં ગામના લોકો પેટા કોન્ટ્રાક્ટર સાથે માથાકૂટ કરી રહ્યા હતા. ગામના લોકો આક્ષેપ સાથે જણાવી રહ્યા હતા કે કામ કરવું હોય તો યોગ્ય કરો, જે મટીરીયલ વાપરવામાં આવે છે તે પૂરતું ના હોય તો પાયા મજબૂત નહીં બને, પાયા જ મજબૂત નહીં હોય તો બિલ્ડિંગ પણ કમજોર બનશે. આ વાત જણાવી રહ્યા હતા ગામના લોકો. પણ આ કહેતી વખતે પણ કોન્ટ્રાક્ટર તસથી મસ થવા તૈયાર ન હતો. બસ એક જ રટણ કરતો હતો કે તમને સમજણ ના પડે, કામ તો યોગ્ય જ ચાલી રહ્યું છે, જો તમને અયોગ્ય લાગતું હોય તો ઉપર રજૂઆત કરો.
કારણ એ શું છે, અમારા બાળકો અને અમારા બાળકી લોકો અહીંયા આ સ્કૂલની અંદર ભણવાના છે. ગમે તારે આવું ગમે તે કામ કરી જાય, ગમે તે છોકરાને, અમારા પબ્લિકને, અમારા છોકરા પરિવારને નુકસાન થાય, ગમે તે ઉપરથી પડી જાય, કંઈ બી નુકસાન નુકસાન ના ના, પાયાની મુદ્દાની વાત છે.
હજી પણ ઉપર કામ જ નથી ચાલતું તો ક્યાંથી પડી જવાના? ખોટું નહીં બોલો, તમે સાચું બોલો, જે તમારે બોલો એ સાચું બોલો.
ઉપર તમે ગમે એટલા હોય, પાયાની મુદ્દાની વાત છે ને. તમે
એટલે તમારો કહેવાનો મતલબ છે પાયો કાચો રહી જાય.
કાચો રહી જાય છે. ગમે તે અમારા બાળકો અહીંયા ગામથી નાના મોટા છોકરાઓ અહીંયા સ્કૂલની અંદર ગર્લ્સ હોસ્ટેલ છે, તો અહીંયા બધા આવ્યા કરે છે, તો એ લોકોને અમારા પરિવારને નુકસાન થાય ને. તમે તો તમારું ગ્રાન્ટ લઈને તમે ટેન્ડરમાં હોય તો ગરબડ છે, બિલકુલ ગરબડ છે.
શું લાગે છે કામમાં શું થઈ રહ્યું?
તમે તો હા, ચોખવટ કરો ને.
જે હોય ગડબડનું ચોખવટ કરો, જે ગડબડ હોય કયો.
તે બાજુ ખોદીને જુઓ, બરાબર છે. તે બાજુ ખાલી કરો, કોદાળો મારો.
અધિકારીઓ આવે છે અહીંયા કોઈ?
કોઈ અધિકારી નથી આવતા, કશું નથી. આગળ મારે ખરાબ બોલવાની જરૂર નથી.
ના ના, સાચું બોલો તમે, સાચું બોલો, સાચું તમતાર ગમે તે બોલો.
હા, હક છે અમારો એટલે બોલીએ, બાકી અમે તો કઈ આર્મી વાળા નથી કે તમને ફાયરિંગ કરી દઈએ.
કેવું કામ ચાલે છે અહીંયા?
કામ ચાલે છે, માલ થોડો કાચો આવે, ફીકો આવે છે. હું કાલથી જ એમ તો આવીશું કામ પર. આજથી 2 દિવસ થાય છે.
એટલે કેવું માલ બને?
માલ બને છે પણ ફીકો બને છે થોડો.
ફીકો એટલે સિમેન્ટ
એટલે કેટલું
ફીકો, હા, સિમેન્ટ ઓછો એમ.
ઓછો ને? કેટલો સિમેન્ટ જાય?
2.5-3 ટકારા નાખીએ એમ કે, પણ હવે ઉપરથી અમે નીચે રહીએ એટલે એટલું મને બહુ ધ્યાન નથી એમ.
આ કપચી ચાલે?
અમે એટલું પૂછીએ છીએ, અંદર રેતી કેટલી નાખો છો?
રેતી 9 ટકા નાખે.
9 તગારા.
હવે એ 100 100 નાખે કે 6 6 નાખે કે હાથ હાથ નાખે, મને તો ખ્યાલ નહીં.
કપચી કેટલી? 6 તગારા.
મેં રોકડીયા મજૂરો કહેવાય.
અને સિમેન્ટ?
સિમેન્ટ 2 ટકા, 3 ટકા નાખતલા, પણ અડધા અડધા થતે.
2 તગારા.
પરમ દિવસે તપાસ કરીને ગયા.
પરમ દિવસ.
કાલે હા, હે પરમ દિવસ આ બધું લોખંડ ને બધું જોઈને કે પરમ દિવસે હા ભરાય તે નથી આવ્યા હજી.
પણ ભરપાઈ થઈ ત્યારે, ભરાઈ થઈ ત્યારે કોઈ આ કપચી ચાલે?
હે કેમ આ 10 mm ને 20 mm છે, પણ હવે દર તો કોક આવે, કોક વખતે આવી જાય.
એમાંથી દળ કેટલું જાય?
જો આ સાહેબ આની પાસે બરાબર છે, આ સાઈડ તમે જુઓ એમ નાખ્યું હોય. હે
એ બધું જ નાખી
પણ એવું નહીં, આ
હે
દેવાનું ને, આ તો
કપચી દળ હોય, આ
હે હા, પણ
બધું જ જાય.
દળ હાથે જ જાય,
આ દળ હાથે જ એટલે એ તો એમ જાય તો એમ જ, પણ હવે ત્યાં કઈ એમ જ હે
ભાઈ ચાલે ખરું? એ ચાલે ખરું?
ચાલે ખરું એ?
ચાલે નહીં, પણ હવે આવ્યું હોય તો શું કરવાનું?
ચાલે નહીં, એ ચાલે.
ના ચાલે.
નહીં ચાલે ને?
આ તમારા કામમાં.
ચાલે એમ ના ચાલે.
ન ચાલે. પણ હવે ગાડી આવી હોય સાહેબ, એ તો અમે કઈ ગાડીમાં ન કેવરાયું હોય.
અચ્છા, આ સિમેન્ટ જે ઓછું નાખે છે 2 તગારા એવું કે તમારા લેબર પોતે કે છે, અમે નહીં કહેતા, તમારા લેબર ઇન્ટરવ્યુમાં બોલ્યા કે 2-2.5 તગારા સિમેન્ટ નાખે છે.
ના ના, 3 ટકા, ના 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 ના, અઢી તગારા તો અઢી તગારા થાય જ ને સાહેબ.
2 તગારા,
એ નહીં, 7 તગારા નાખીશ.
2 2 તગારા એ ચાલે?
હે, ન ચાલે, નો નો નો, હે, નો ચાલે ને.
એ આ કેવું ગેરરીતિ થાય છે આમાં? ના, આ ગેરરીતિ થાય છે.
એ પણ એ તો આજે જ એવું કર્યું, આજે જ એવું કર્યું, ન તો રોજે.
આ દળ વાળું ચાલે કે નહીં ચાલે?
હે, ના ચાલે ને.
આમાં ભ્રષ્ટાચાર કરો છો તમે?
ના ચાલે ને ભાઈ.
ના ના, ભ્રષ્ટાચાર નહીં.
તમે પોતે કોન્ટ્રાક્ટર છો, કેમ કરી ચલાવ્યું?
ના ના, કોન્ટ્રાક્ટર નથી સાહેબ, અમે લેબર કોન્ટ્રાક્ટર છે, લેબર કોન્ટ્રાક્ટર છે. હા, એ તો સાહેબ હવે કોરીમાંથી જ એવું આવ્યું હોય અને નાખ્યું હોય તો ભરાય એટલે એમ.
એટલે ચલાવી લો, એટલે ચલાવી લો,
તો બીજું તો શું કરવાનું સાહેબ?
એટલે ચલાવી લેવાનું.
એ કે પાસે હે થોડું ઘણું જાય એમાં, પછી તો આવ્યું હોય તો પછી શું
ચલાવી લેવું પડે, ચલાવી લેવું.
શું નામ તમારું?
કરવાનું?
Harpalpura KGBV, KGBV government girls hostel, છોકરીઓ.
શું કામ ચાલે છે?
એક મહિનાથી જ કામ ચાલુ કર્યું છે. હા, પણ ગઈકાલે જ અમે કામ ચાલુ કર્યું. આ 10 દિવસથી બંધ હતું. આ ફૂટિંગનું કામ ચાલુ હતું ને.
આમ નિયમ પ્રમાણે, નિયમ તો એવો હોય છે ને કે હાજર હોવું જોઈએ.
ના, ગમે ત્યારે ચેકિંગમાં આવી શકે એની ટાઈમ. આ ફૂલ ટાઈમ અહીં હાજર રહે એવો નિયમ ન હોય કે ન હોય ખબર નથી, પણ આવે છે ખરા ચેકિંગ માટે, કામ જોઈ જાય છે અમારું.
તમારા લેબર
એ સાહેબ, જે નીચેનો ભાગ આવ્યો હોય ને એ, બાકી ઓલી ગાડી જોઈ લો, આ બાજુની જોઈ લો, એ જે તમને ખરાબ દેખાય છે એવી ખરાબ હોતી નથી ખરેખર.
પણ એ બધું જ તમે જવા દો છો,
પણ જ્યારે
હા,
આ બધું જ તમે જવા દો છો
કામ જે ચાલ અંદર જાય
હમ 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 હમ
મિક્સરમાં ને એ માલ અંદર જાય છે,
છે એ યોગ્ય ખરું?
હમ હમ
આના આ યોગ્ય ખરું એમ? કેટલું યોગ્ય?
સાહેબ, 0થી 10 mm છે એટલે નોર્મલ આવવાની, કાંઈ ડસ્ટનો સ્પેશિયલ આમાં ડસ્ટ નથી આવતી.
પણ ડસ્ટ બી જાય છે, ડસ્ટ બી જાય છે.
ડસ્ટ અમુક ટકા તો આવે જ સાહેબ.
હરપાલપુરા કેજીબીવી ખાતે ચાલતા બાંધકામ સંદર્ભે મળેલી રજૂઆત ધ્યાને લેતા જે તે ડીએસ જસાણી સુરતની જે એજન્સી કામ કરી રહી છે એની સાથે સંપર્ક કરી અને ઉચ્ચ કોટીનું મટીરિયલ અને કામગીરી થાય તેવા માટે અમે ટીઆરપી મારફતે તપાસ કામગીરી સોંપી દીધી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્ટેટ કક્ષાએ ડિસક્વોલિફાઈડ કરવા સુધીની કામગીરી કરવા માટે અમે સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેરશ્રીને અમે લેખિત જાણ કરવાના છીએ.
આપની ઓફિસેથી સુપરવાઇઝિંગ કરવામાં નથી આવતું તેવું પણ ગામના લોકો કહી રહ્યા છે.
અમારા દરેક તાલુકાની અંદર ટીઆરપીની નિમણૂક થઈ ગયેલી છે. ટીઆરપી દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને ટીઆરપી દ્વારા અમને તપાસ અહેવાલ જે પ્રકારનો આવશે એ મુજબ એની કાર્યવાહી કરવા માટે બંધાયેલા છે.
ટીઆરપી જે ગઈકાલે પણ આજે બે બે દિવસ થઈ ગયા આજે.
ટીઆરપીને જુદી જુદી વિઝિટ સાઇટ પર કરવાની હોય છે, એટલે એમના પૂછપરછ કરતાં એ પણ ત્યાં પહોંચેલા હતા, ગયેલા અને એમણે પણ કામગીરી જોયેલી છે. છતાં પણ આ કામગીરીમાં એવું આપણને ખામી જણાશે તો એ ટીઆરપી માટે અમે ટીઆરપીને પણ ત્યાં રૂબરૂ ચકાસણી માટે મોકલી અને કામગીરીની સમીક્ષા કરી એની સામે યોગ્ય કાર્યવાહી કરવા સુધીની કામગીરી કરવામાં આવશે.
સાહેબ, ગુણવત્તાની જો વાત કરવામાં આવે તો જે કપચીનું જે મટીરિયલ વાપરવામાં આવતું, અમે જાત તપાસ કરી, સ્થળ પર પણ ત્યાં આગળ હતા, એને પુષ્કળ પ્રમાણમાં ડસ્ટ હતું. તો ડસ્ટ સાથે એ કપચીનો ઉપયોગ થાય ખરો?
સ્થળ ચકાસણી ટીઆરપી દ્વારા થશે. યોગ્ય માલ કઈ પ્રકારનો વાપરે છે એની પણ ચકાસણી એ ત્યાં કરશે અને જો એ એમાં નબળાઈ જણાશે તો આપણે એ જે તે એજન્સી સામે યોગ્ય કાર્યવાહી કરવા સુધીની કામગીરી કરવામાં આવશે.